કંઈક સારું પદ મળે, પ્રતિષ્ઠા મળે, એટલે જેમ ગજેન્દ્ર અભિમાન કર્યું એમાં જીવે અભિમાન નથી કરતો. મારા જેવો હોશિયાર કોઈ નહીં, મારા જેવું શક્તિશાળી કોઈ નહીં, મારા જેવું ચતુર કોઈ નહીં, મારા જેવી સંપત્તિ કોઈ પાસે નહીં. કેટલી પ્રકારના અભિમાન આપણે કરીએ છીએ, ભૂલી જઈએ છીએ કે માથે કાળ મંડરાઈ રહ્યો છે, ક્યારે ઝપટ મારશે અને આ બધાએ કરેલા અભિમાન એક બાજુ પડ્યા રહેશે. તુજ જોમ જુવાની તણું આ કોણ જાણે ક્યાં જશે, થપ્પડ પડે જ્યાં કાળની બકરી સમો તું થઈ જશે. મરદાઈનો ગૃહસ્થાઈનો ફાંકો બધો ઉતરી જશે, બાંધી મુશ્કે ટાઈટ તુજને ઠાઠડીમાં લઈ જશે. પરણ અને મરણની નિશાની સાથ શ્રીફળ બાંધશે, એડે ગુમાવ્યો જીવતર કંઈ પાણી ચૂ પકડાવશે. ફૂલ સૈયા પર સુતેલો કાષ્ટ પર પોઢણ થશે, ઓઢ્યા દુશાલા સાલ અંતે એક ટુકડો રહી જશે અને પરિણામમાં માએ જણ્યું એવો જ તું તો થઈ જશે. એવું અભિમાન કરીએ પણ છેલ્લે જીવની દશા, ગમે એવું અભિમાન કરો પણ છેલ્લે તો જીવની આ જ દશા છે. અગ્નિમાં બળવા સિવાય કોઈ આરો નથી.